જીવ માથે જમરાતી રે, જેમ તે તર પર ફરેવા. જીવનમાં ભગવાને આપ્યું છે, પણ એવું જીવન વિવેકથી વાપરજો મારા બાપ, કે ક્યારેય જીવનને હોચ ના આવે. એટલા માટે કીધું છે કે લખ ચોરાસી, લખ ચોરાસી, લખ ચોરાસી ના યોની, જ્યારે આત્મા દેહ છોડવાનો સમય થાય અને જેની અંદર લક્ષ જાય એ આત્મા એમાં પ્રવેશ કરે છે. આ જન્મ એમને એમ નથી મળ્યો દરેકને. ગર્ભવાસમાં ત્રણ માસ થાય એટલે આત્મા ત્યાં પ્રવેશ થઈ જાય છે અને સાત મહિના પછી એને જન્મ મળે છે. તૈયારીમાં પગલો પડી જાય ને તૈયારીમાં જન્મ મળે એ હો ગૌનો શેઠો. એટલા માટે કીધું છે કે કાર્ય કરો તો મારા બાપ એવું કરજો. હમણાં આપણે કઈ ગયા, દીકરા જન્મો તો કોઈ સરવણ જેવા જન્મજો, મા બાપને કઈ પણ ટુકારો ના કરતા ને તો એ કરમ દીકરાને ભોગવવું પડે છે. જેને પતિ સેવા કહેવાય. જે જે નારીને પોતાના પતિ હોય છે એ પરમેશ્વર તરીકે માનજો, પછી ભગવાનની સેવા કરવાની. પણ પેલા પોતાના પતિની સેવા કરવી પડે. સતી અનસૂયા જુઓ, વિશ્વના જેને નાથ કહેવાય, ભોલાનાથ, વિષ્ણુ, મહેશ, આ ત્રણેયને બાળક બનાવી દીધેલા. નારદજી તપાસ કરવા આયા. સતી અનસૂયાએ લોખંડના સડા બનાવીને ફોડેલા. અત્યારે ફૂટા આપણા હાચકડા હોય તોય નહીં ફૂટતા. કે આ પ્રતિવર્તા કહેવાય. જેને જેને જગતમાં મા બાપની સેવા કરજો મારા બાપ. ત્યારે કીધું છે આ અવતાર આ તો હો ભાગ્ય છે, આગલા જન્મનો એટલે મળ્યો છે, પણ આપણે આગળ જવું હોય તો કંઈક ભેગું કરવું પડે.
આવો મનખો મળેલો મોગા મૂલનો. એ આવો મનખો મળેલો મોગા મૂલનો. એ વારે વારે નથી મળના. આવો મનખો મળેલો મોગા મૂલનો રે. એ હંસા ઈગલા પિંગલા બંને બેનાડીઓ. એ હંસા ઈગલા પિંગલા બંને બેનાડીઓ. એનો ત્રિકોટી માવા આવો મનખો મળેલો મોગા મૂલનો રે. સમય મળ્યો છે, મનખો મળ્યો છે, દેહ મળ્યો છે મારા બાપ. ભગવાનને જેટલું ભાવથી ભજી લેજો, આ સમય પાછો નથી આવવાનો. હંસા ભમરે મોગલી ગોગાની ભાઈ સાથે ઉડ્યા બંને. એવા જઈને ઉતર્યા રે રૂડા બાગો મે.
એ વારે વારે નથી મળનાર. આવો મનખો મળેલો મોગા મોલાનો. એ હંસા ગુરુના પરતાપે મસ્ત રે લાગી. એ હંસા ગુરુના પરતાપે મસ્ત રે લાગી. ખેલો બાવનની આવો મનખો મળેલો મોગા મોલાનો, આવો મનખો મળેલો મોગા મોલાનો.